Jagdish ત્રિવેદીના વંદે માતરમ, ભારત માતા કી જય. ઘણી વખત છે ને નામ પ્રમાણે ગુણ નથી હોતા. આપણે પૂછીએ કે આ કોણ ગુજરી ગયું, તો કે અમરભાઈ. અમર હોય મરે. આ ભીખ કોણ માગે છે, તો કે ધનરાજ. જેની પાસે ધન પણ હોય અને રાજ પણ હોય એ ભીખ માગે. આપણે કહીએ કે આ બેનની આંખો ત્રાસી છે, એમનું નામ શું, તો કે સુનયના. ઘણી વખત કોઈ કદરૂપો જોવો ન ગમે એવો માણસ હોય, આપણે પૂછીએ કે what is your good name, તો કે my name is Sundarlal. બસ એવું જ પાકિસ્તાનનું છે. પાકિસ્તાન પાકિસ્તાન નથી, ના પાકિસ્તાન છે, આતંકિસ્તાન છે. આ પાકિસ્તાનના સૈન્યનો મેડિકલ કેમ્પ હતો અને જે ડૉક્ટર પધારવાના હતા ને એ પોતે માંદા પડી ગયા, તે 5 દી મોડા આવ્યા. આમ તો એમનું નામ મોહબ્બત ખાન, પણ મોહબ્બતનું નામો નિશાન નહોતું એટલે આપણે એમનું નામ રાખ્યું છે ડૉક્ટર મરીઝ ખાન. મરીઝ ખાન 5 દી મોડો આવ્યો. કર્નલ જે હતા લશ્કરના, એનું નામ જવા મર્દ ખાન, પણ એમાં જવા મર્દી જેવું કાંઈ હતું જ નહીં, એટલે આપણે એનું નામ પાડ્યું છે ડરપોક ખાન. કર્નલ ડરપોક ખાને ડૉક્ટર મરીઝ ખાનને રિસીવ કર્યા, બેસાડ્યા. પછી મરીઝ ખાને પૂછ્યું કે કેટલા સૈનિક માંદા છે? એટલે કર્નલે કીધું કે આમ તો ચોથા ભાગના તો કાયમ માંદા જ હોય છે, પણ જ્યારથી હિન્દુસ્તાને ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે પછી તો 75% માંદા પડી ગયા છે. અને વચ્ચે સમાચાર હતા કે યુરેનિયમ લીક થયું છે, પણ ખરેખર તો યુરિન લીક થઈ ગયું છે. મરીઝ ખાન કે એવું નહીં બોલવાનું, આપણે સાચી હકીકત કોઈને નહીં કહેવાની. એક પછી એક સૈનિકને રજૂ કરો. પહેલો સૈનિક આવ્યો, થર્મોમીટર જેવો દુબળો, એવો પાતળો, અને માથાથી લઈને પગ સુધી આમ એક હરખો ઉતરે. પાછો કેડેથી વાંકો વળી ગયેલો, મિયા ફુસકી જેવો, અને ડૂટી સુધીની દાઢી અને મૂછ વગરનો નમૂછિયો, એટલે ફૌજી ઓછો લાગે, ફારસીઓ જાજો લાગે. આવો ફાફડા ગાંઠિયા જેવો પહેલો સૈનિક આવ્યો, નાપાક સૈનિક. ડૉક્ટર મરીઝ ખાને પૂછ્યું કે તારું નામ શું? આમ તો એનું નામ છે ને પરવેઝ ખાન હતું, પણ એમાંય પરવેઝ જેવું તો કંઈ હતું નહીં, એટલે આપણે નામ પાડ્યું છે પતલે ખાન. હવે એનો એક હાથ, જમણો હાથ એના ડાબા પગ ઉપર જ અને ખંજવાળ ખંજવાળ કરે. ડોક્ટર મરીઝ ખાન કે ક્યાં નામ હે? તો કે પતલે ખાન. ક્યાં બીમારી હે? તો કે આ ડાબા પગ ઉપર ખરજવું ધામા નાખીને પડ્યું છે. ક્યાં ઈલાજ કરતે હો? તો કે ટૂથબ્રશ ઉપર મલમ લગાવી અને પછી હળવા હાથે ખરજવા ઉપર ઘસું છું. કોણ સા મલમ લગાતે હો? તો કે પહેલા પાકિસ્તાની મલમ લગાવતો હતો, પણ એમાં તો મટવાને બદલે વધ્યું, એટલે પછી હિન્દુસ્તાનથી મલમ મગાવ્યો. અને ડોક્ટર મરીઝ ખાન અચાનક બ્રહ્મ વાક્ય બોલી ગયો કે પાકિસ્તાની બીમારી માટે હિન્દુસ્તાની મલમ અક્ષીર ઈલાજ છે. એને કીધું કે એ બરાબર લગાવો છો, એ બસ એ જ ચાલુ રાખો. આપકી ક્યા ખ્વાહિશ હે, ક્યા તમન્ના હે? અને ઓલો પતલે ખાન કેડેથી વાંકો વળી ગયો, તે ટટાર થઈ ગયો. હિન્દુસ્તાન કો હરાના હૈ, કાશ્મીર કા કબજા કરના હૈ. અને આમ જ્યાં કીધું ત્યાં તો ડોક્ટર મરીઝ ખાન શુભાન અલ્લાહ માશા અલ્લાહ એમ બોલ્યો ને એમાં ખુરશીનો એક પાયો ભાંગી ગયો. એટલે સુભાન અલ્લાહ બોલતો તો એમાંથી સીધો હાય અલ્લાહ ઉપર જતો રહ્યો. ઓલો ડરપોક ખાન કર્નલ દોડ્યો ને મરીઝ ખાનને બેઠા કર્યા ને આ પતલે ખાનને એમ થયું કે આ પડી ગયો એમાં મારું નામ ન આવે એટલા માટે થઈ અને હળવેથી શિયાળની જેમ સરકી ગયો. બીજા ફૌજીને બોલાવ્યો. હવે એ હાવ 4.5 ફૂટનો બટકો, એમાં પાછા ઊંચી એડીના બૂટ પહેર્યા હતા એટલે 4.5 હતો, બાકી તો 4.25 જ હતો. અને 4.25 ફૂટના ફૌજીની દાઢી પાછી 1.5 ફૂટની, હા, મૂછ નહીં, બટકો. એનું નામ તો બહાદુર ખાન હતું, પણ આપણે એને બટકા ખાન કહીએ છીએ. ક્યાં નામ હે? બટકા ખાન. ક્યાં પ્રોબ્લેમ હે? હવે એક હાથ આમ ટ્રાફિક પોલીસની જેમ આમ જ રાખેલો કે હાથ નીચે રખો, અરે કે બગલમાં જ ગુમડું થયું. પહેલાં ચણોઠી જેવડું હતું, પછી હોપારી જેવડું થયું અને હવે સફરજન જેવડું થયું. પાકિસ્તાનની ભૂખ, પાકિસ્તાનની બેકારી અને પાકિસ્તાનની મેલી મુરાદની જેમ આ ગુમડું વધા જ કરે છે, વધા જ કરે છે. ડૉક્ટર મરીઝ ખાને કીધું કે શું ઈલાજ કરો છો? તો કે ટૂથબ્રશ ઉપર મલમ લગાવું અને પછી હળવા હાથે એ ગુમડા ઉપર લગાડું છું. આપકી ક્યાં ખ્વાહિશ હૈ, ક્યાં તમન્ના હૈ? અન બટકો પાછો સીધો થયો, એ કે હિન્દુસ્તાન કો હરાના હૈ, કાશ્મીર કા કબજા કરના હૈ. પણ આ વખતે પછી સુભાન અલ્લાહ ને માશા અલ્લાહ ને એ બધું ન આવ્યું, કારણ કે ઢોળાઈ ગયા હતા ને મરીઝ ખાન, એટલે શાંતિથી સુભાન અલ્લાહ માશા અલ્લાહ કરી અને બટકાને વિદાય કર્યો.
Next soldier. અને ત્રીજો જે આવ્યો એ મદનિયા જેવો જાડો આવ્યો, ગોળ મટોળ, અને એક હાથ તો આમ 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 જડબા ઉપર જ રહી ગયેલો એનો, કે ક્યાં નામ હે? તો ઓલો કે આમ તો નામ હતું અરાફત ખાન, પણ આફત હતી, અરાફત નહોતી. એ કે આફત ખાન. કે ક્યાં બીમારી હે? તો કે દાઢ બહુ દુખે છે. કે ક્યાં ઈલાજ કરતે હો? તો કે ટૂથબ્રશ ઉપર મલમ લગાવી અને હળવા હાથે દાઢ ઉપર ફેરવું છું. આ વખતે ડોક્ટર મરીઝ ખાને કીધું કે આપકી તમન્ના ભી વહી હોગી, હિન્દુસ્તાન કો હરાના હૈ, કાશ્મીર કા કબજા કરના હૈ. ઓલો આફત ખાન ઈ કે ના, મારી તમન્ના એવી નથી, મારી તમન્ના થોડીક જુદી છે. ડોક્ટર મરીઝ ખાન કે શું તમન્ના છે? અને ત્યારે આ મદનીઓ બોલ્યું કે ડોક્ટર, મારી એક જ તમન્ના છે કે દરરોજ સવારે પતલે ખાન જાગે, બટકા ખાન જાગે, એ બે પહેલા હું જાગી જાઉં અને અમારા આ કર્નલ ડરપોક ખાને અમારા ત્રણ વચ્ચે જે એક જ ટૂથબ્રશ આપ્યું છે એ ટૂથબ્રશ ઓલો પતલો એના ખરજવા ઉપર લગાડે, ઓલો બટકો એની બગલમાં લગાડે, એના પહેલા એ ટૂથબ્રશ ઉપર મલમ લગાવી, હિન્દુસ્તાની મલમ લગાવી અને હું મારા મોઢામાં લગાડી દઉં. બસ આ સિવાય મારી કોઈ તમન્ના નથી, મારી કોઈ ખ્વાહિશ નથી. જે કર્નલ, જે લશ્કર પોતાના સૈનિકને ટૂથબ્રશ સેપરેટ ન આપી શકે, ત્રણ વચ્ચે એક બ્રશ આપે, એ પાછા એમ કહે છે કે અમે હિન્દુસ્તાનનો ઈલાજ કરીશું. તમે ઈલાજ નહીં કરો, તમે પોતે તમારી જાતને તારાજ કરશો, તમે પોતે જ તમારા હાથે અલ્લાહને નારાજ કરશો. ઇસ્લામાબાદની અંદર એક મદ્રેસામાં એક બિલાડીએ એક સાથે 8 બચ્ચાને જન્મ આપ્યો અને એ પાછી પાકિસ્તાની બિલાડીએ 8 બિલાડા સાથે નાપાક સંબંધો રાખ્યા હતા, એટલે આઠે આઠ બચ્ચાના મોઢા જુદા હતા, પેદા કર્યા હતા. ભારતની બિલાડી અને પાકિસ્તાનની બિલાડીમાં એટલો જ તફાવત છે કે ભારતની બિલાડી બચ્ચાને જન્મ આપે, પાકિસ્તાની બિલાડી બચ્ચાને પેદા કરે. જન્મ આપવામાં અને પેદા કરવામાં હોલસેલ અને રિટેલ જેટલો તફાવત છે. જે જન્મ આપે એ રિટેલમાં આપે અને જે પેદા કરે એ હોલસેલમાં પેદા કરે. અને જે પાકિસ્તાનમાં બિલાડી કરે છે એ જ લાડી કરે છે.
8 બચ્ચાને જન્મ આપ્યો, પણ મજાની વાત એ હતી, મદરેસામાં બિલાડીએ જન્મ આપ્યો હતો અને મદરેસાનો મૌલવી બાળકોના કુમળા માનસમાં હિન્દુસ્તાન વિશે સતત ઝેર ઓકતો હતો અને આ બચ્ચાઓએ બિલાડીના પેટમાં સાંભળેલું અને ભાઈ પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. હિન્દુસ્તાનમાં તો રામાયણની વાતો સાંભળવામાં આવે અને ત્યાં તો હિન્દુસ્તાનની વિરુદ્ધમાં ઝેર ઓકાતું હોય. એ આઠેય બચ્ચા જન્મ્યા ને એ માણસની જેમ બોલવા માંડ્યા. શું બોલતા હતા ખબર છે? પાકિસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન મુર્દાબાદ. સાહેબ, આ સમાચાર કુથલી ઓફ the country બન્યા, ટોક ઓફ ટાઉન નહીં, પાકિસ્તાનમાં કુથલી ઓફ the country કહેવાય. અને સાહેબ, પાકિસ્તાનીઓ જે રાજી થયા છે એ બચ્ચા પાકિસ્તાન જિંદાબાદ બોલતા હતા એટલે રાજી નહોતા થતા, એ હિન્દુસ્તાન મુર્દાબાદ બોલતા હતા ને એટલે રાજી થતા હતા. અને આ સમાચાર વાયુ વેગે પ્રસરી ગયા અને પહોંચ્યા સીધા કોની પાસે? મુશરફ. મુશરફ, જેના નામની અંદર રફ હોય એ તો પોલિશ ક્યાંથી હોય. એને સમાચાર મળ્યા અને પોતાના બધા જ કાર્યક્રમો એને સ્થગિત કરી દીધા. કાર્યક્રમો એટલે સકોરો લઈને કટોરો લઈને જુદા જુદા દેશ પાસે ભીખ માગવા જવાના કાર્યક્રમો, એ બધા જ મુશરફે સ્થગિત કર્યા અને તાત્કાલિક હેલિકોપ્ટરમાં બેસીને ઇસ્લામાબાદના મદરેસા જવા નીકળી ગયા. પણ રસ્તામાં ફ્યુલ ખૂટ્યું એટલે ઇમરજન્સી લેન્ડિંગ કર્યું અને ત્યાંથી પછી બાય રોડ ગયા. 10-12 કલાક લાગી ગયા. જેવા મદરેસામાં પહોંચ્યા, બચ્ચે કિધર હૈ? મૌલવીએ બચ્ચા દેખાડ્યા અને સાહેબ બચ્ચા બોલ્યા, હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. અન મુશરફે મૌલવીને એક ફડાકો માર્યો કે આ તો ઊંધું બોલે છે. અને ત્યારે મૌલવીએ કીધું કે જ્યારે હિન્દુસ્તાન મુર્દાબાદ બોલતા હતા ને ત્યારે તાજા જન્મેલા હતા, એની આંખ હજી ઉઘડી નહોતી, પણ હવે એની આંખ ઉઘડી ગઈ છે એટલે હવે એ સાચું બોલે છે, હવે એ હિન્દુસ્તાન જિંદાબાદ બોલે છે. અને મુશરફે તરત ને તરત કીધું કે આઠે આઠ બચ્ચાને દફનાવી દેવામાં આવે, કારણ કે જે સાચું બોલે ને એને સ્વર્ગ મળે જ, હિન્દુસ્તાન જિંદાબાદ બોલે ને એને જન્નત મળે જ. અને કડક સૂચના આપી કે આ બિલાડી હવેથી એક પણ બચ્ચાને પેદા નહીં કરે. સાહેબ, હિન્દુસ્તાન માટે, પડોશી દેશ માટે આવી નફરત લઈને જીવતો દેશ પાકિસ્તાન, આતંકીઓનું આશ્રય સ્થાન, અને ત્યાં ઉછરી અને ત્યાંથી મોટા થયેલા આતંકીઓએ પહેલગામની અંદર નિર્દોષ પર્યટકો એને ધર્મ મઝહબ પૂછી પૂછીને માર્યા, અને એ પણ પુરુષોને માર્યા, પરિવારની સામે માર્યા. સાહેબ, આ કોઈ બહાદુરીનું કામ નથી. બહાદુરોનું કામ તો સાહેબ સર્જિકલ સ્ટ્રાઇકને કહી શકાય, બહાદુરીનું કામ તો ઓપરેશન સિંદૂરને કહી શકાય. 26 માતાઓનું સિંદૂર ભલે ભૂંસાયું, પણ 2600 કે 26,000 આવા આતંકીઓનો ખાત્મો બોલાવી અને હિન્દુસ્તાન એ સિંદૂરનો બદલો લેશે, અને એટલે જ એનું નામ છે ઓપરેશન સિંદૂર. વંદે માતરમ, ભારત માતા કી જય.